શિયાળામાં લીલી કોથમીર ખૂબ જ સરસ, ચોખ્ખી અને સસ્તી મળતી હોય છે. આ કોથમીરનો મેક્સિમમ ઉપયોગ બધા ઘરોમાં લીલી ચટણી બનાવવામાં થતો હોય છે, કારણ કે ભેળ, સેન્ડવિચ, દાબેલી કે કોઈ પણ ફરસાણમાં લીલી ચટણી બધાની ફેવરિટ હોય છે. આ ચટણી અત્યારે તો કોથમીર આટલી સરસ, ચોખ્ખી અને સસ્તી આવવાથી વધારે પ્રમાણમાં ઘરમાં બનતી જ હોય છે, પણ જેવો ઉનાળો કે ચોમાસું આવશે ત્યારે આ જે કોથમીર છે તે ખૂબ જ મોંઘી થઈ જતી હોય છે અને સાથે સાથે આવી લીલી છમ કે તાજી તો બિલકુલ નથી મળતી હોતી. એમાં પણ ચોમાસામાં પાણી ચડેલી કે ઘરે લઈ આવી એક દિવસ રાખો તો પણ બગડી જતી હોય છે. તો આટલી સરસ ફાયદાકારક એવી કોથમીરને આપણે એ રીતે સ્ટોર કરીશું જેથી કરીને આખા વર્ષ માટે તમે તેના ફાયદાઓ મેળવી શકશો. અને આમાં આપણે ચટણી બનાવશું જેથી કરીને આપણે આખું વર્ષ તેને સ્ટોર કરશું અને ગમે ત્યારે એક જ ચમચીમાંથી આપણી ચટણી બનીને તૈયાર થઈ જશે. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલ Cook with Monika Masruને subscribe કરવાનું નહીં ચૂકતા. વજનથી જોઈએ તો મેં અહીંયા 1.5 કિલો જેટલી લીલી છમ એવી કોથમીર લીધેલી છે, જેના નીચેનો ભાગ અને થોડી એવી જે જાડી ડાળખીઓ હોય તેને કાઢી લેશું. કૂણી કૂણી જે ઉપરની દાંડલીઓ હોય તેનો ઉપયોગ તમે આ ચટણીના પ્રીમિક્સમાં કરી શકો છો. હવે આ બધી કોથમીરને આપણે સારી રીતે પહેલાં વોશ કરી લેશું, જેથી કરીને કોઈ ઝીણો કચરો, માટી કે કોઈ પણ જીવાત હોય તો તે ફટાફટથી નીકળી જાય. હવે જ્યારે આપણે ચટણી બનાવવા જઈ રહ્યા છીએ તે પહેલાં એક ખૂબ જ એવી ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ છે. આવી રીતના બધી કોથમીર મોટા એક બાઉલમાં લઈ તેના ઉપર 2થી 3 પ્લેટ જેટલા આપણે બરફના ટુકડા ઉમેરી દઈશું. આ પ્રોસેસ ફરજિયાત કરવી, જેથી કરીને આખા વર્ષમાં ગમે ત્યારે તમે આ ચટણીનો ઉપયોગ કરશો તો આવીને આવી લીલીછમ જ રહેશે. ઘણા ઘરે ડાયરેક્ટલી જ્યારે કોથમીરની ચટણી બનાવતા હોય તેમાં પાણીની જગ્યાએ પણ બરફના ટુકડા ઉમેરવામાં આવે છે. જો આવી રીતના ટુકડા ઉમેરશો તો તમે 7થી 8 દિવસ પણ તાજી કરેલી ચટણી હોય તેવીને તેવી જ લીલીછમ રહેશે. હવે આ કોથમીરને આપણે સૂકવવાની છે. જો થોડી એવી કોથમીર હોય તો આપણે નોર્મલી કિચન નેપકિન પર પાથરીને સુકાવી લેતા હોઈએ. અહીં આપણી કોથમીર વધારે છે એટલે મેં કોટનના દુપટ્ટાનો ઉપયોગ કરેલ છે. હવે 10થી 15 મિનિટમાં જ આપણી બધી કોથમીર છે ડ્રાય થઈ ગઈ છે. હવે જ્યારે આપણે તેની સુકવણી કરવાની હોય તો તમે નોર્મલી તેને તડકામાં અને છાયામાં રાત્રે એવી રીતના 3થી 4 દિવસમાં તમે ડ્રાય કરી શકો છો. પણ જો તમારે ઇન્સ્ટન્ટલી તેને ડ્રાય કરવાની હોય તો કોઈ એક પેનને ગરમ કરી તેમાં ઝીણી ઝીણી સમારેલી કોથમીર 6થી 7 મિનિટ માટે જો ડ્રાય રોસ્ટ કરશો તો એકદમ ખખડી જાય તેવી કોથમીર આપણી તૈયાર થઈ જશે, જેના વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ.
તો અહીંયા કોથમીર મરચાંની ચટણી બનાવવા માટે હવે કોથમીરની સુકવણી થઈ ગઈ છે, તો આપણે આદુ, મરચાં અને આ ચટણીમાં લીલા લીમડાનો પણ ઉપયોગ કરીશું. તો આ ત્રણેય વસ્તુને આપણે પહેલાં સારી રીતે ધોઈ લઈએ. હવે અહીંયા લીમડો ધોવાઈ ગયેલો તો તેને ડાળખીમાંથી આવી રીતના છૂટો પાડી લેશું. મરચાંના બીનો અને નસોનો ડીડિયાનો ભાગ કાઢી અને આવી રીતના ટુકડાઓ કરી લેશું. તેવી જ રીતે આદુની પણ છાલ કાઢી અને ઝીણા ઝીણા એવા ટુકડાઓમાં કટ કરીને સમારી લેશું. તમને અહીંયા જો વધારે જલ્દીથી સુકવણી જોતી હોય તો આદુને ખમણી અને તેની જે ઝીણી ઝીણી ચીરો હોય થી ડ્રાય થઈ જતી હોય છે, તો તેમ કરી શકાય. હવે અહીંયા આદુ, મરચાં અને લીમડો પણ તૈયાર છે સુકવણી થવા માટે. તો હવે અહીંયા 4થી 5 જ દિવસમાં આદુ, મરચાં અને લીમડો બધું સરસ રીતે ડ્રાય થઈ ગયું છે. તો આપણે આગળ ચટણીમાં તેનો પાવડર બનાવીને ઉપયોગ કરીશું. તો આ ડ્રાય ચટણીનું પ્રીમિક્સ પાવડર બનાવવા માટે અહીંયા આદુ, મરચાં અને લીમડાને અને વન બાય વન બધી કોથમીરને મિક્સર જારમાં એડ કરી દઈએ. અહીંયા 1.5 કિલો જ્યારે મારે કોથમીર હતી ત્યારે ત્રણેયનું પ્રમાણ આદુ, મરચાં અને લીમડાનું 250 ગ્રામ જેટલું હતું. તમને પસંદ હોય તો અહીંયા તીખી મરચી જે આવે તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. હવે આ ચટણીમાં નોર્મલી આપણે શિંગદાણા નથી લેવાના, તેની જગ્યાએ આપણે ફોતરા ઉતારેલા દાળિયા એટલે કે દાળિયાની દાળ લઈશું, જેથી કરીને લાંબો સમય સુધી આ ચટણીનું પ્રીમિક્સ રહે તો પણ બી છે બટાઈ જતા હોય છે, પણ દાળિયાની દાળમાં કંઈ જ નહીં થાય. ત્યારબાદ 1 ચમચી જેટલું જીરું, પાથી ચપટી જેટલી હિંગ, મીઠું સ્વાદ અનુસાર, 3 મોટી ચમચી જેટલી ખાંડ અને થોડો એવો આમચૂર પાવડર લેશું. આ આમચૂર પાવડર મારો ગયા વર્ષનો સ્ટોર કરેલો હતો એટલે તેનો કલર થોડો એવો ચેન્જ થઈ ગયેલો છે. હવે આ બધી વસ્તુને સારી રીતે ક્રશ કરી લઈએ. તમે જુઓ છો એ રીતે જરા પણ લમ્સ બિલકુલ નહીં રહે અને જો આમાં લમ્સ લાગતા હોય તો તમારે તેનો ઉપયોગ ચાળીને કરવો. તો છે ને એકદમ ફાઇન ચોપ થયેલો આપણો પાવડર તૈયાર. હવે આપણે તેને એરટાઇટ કન્ટેનરમાં ફ્રીઝમાં આરામથી 9થી 10 મહિના સુધી તો સ્ટોર કરી શકીએ છીએ. શક્ય હોય ને ત્યાં સુધી આ ગ્રીન પ્રીમિક્સ પાવડરને કાચના કન્ટેનરમાં જ સ્ટોર કરવું, જેથી કરીને તેનો કલર અને જેની સ્મેલ છે આવીને આવી જળવાઈ રહે. હવે તેમાંથી ચલો આપણે ફટાફટથી ગ્રીન ચટણી બનાવીશું, જેના માટે એક બાઉલ લઈ 2થી 3 ચમચી જેટલો આપણો પ્રીમિક્સ પાવડર ઉમેરીશું. થોડું એવું પાણી ઉમેરી સારી રીતે તેને મિક્સ કરીશું. તો આ સમયે આપણે ચટણીને સર્વ કરતાં પહેલાં ટેસ્ટ કરી લઈશું. જો મીઠું કે લીંબુ કે ગળાશ કંઈ પણ વસ્તુ ઓછી લાગતી હોય તો ઉપરથી એડ કરી શકાય. તો તૈયાર છે આપણી ફરસાણ, ભેળ, સેન્ડવિચ કે દાબેલીમાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે તેવી ગ્રીન ચટણી, જેનો કલર પણ તમે જુઓ છો એવો ગ્રીન જ રહ્યો છે. તો કોઈ પણ જાતના પ્રિઝર્વેટિવ્સ વગર આપણી ગ્રીન ચટણી બારે માસ માટે સ્ટોર થવા રેડી છે. તો તમે પણ બનાવજો, બીજાને શેર પણ કરજો અને સારી લાગી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.